હા હા, પેલા રૂપસાને કીધું કે મારા બેટા તું આ લાઇટ આવે એટલે થોડું કરી લે, લાઇટ આવે એટલે થોડું આમ કોણ હોરી કરીને આમ ફોન કરું કે કોઈ હમાસર જ મોકલાવતો નહીં. આ પોણી ભરવું છે, બે ભેંસો ને હમણાં ડોશી આવશે એટલે તો કૂતરાને ગોળી ભાવ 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 કરશે. એ મને લાગે છે કરંટ આવ્યો નહીં લાગતો. આ પેલે ડીપીવાળા શિખર હોશ કરે છે. ઘરમાં હું દેખ તો સોટો એ નહીં ને પાણી ભરવા જાઉં છે તે બેઠો જ શું કરું તાન. હા, એક ગીત થવા દેતા ને કડવા મારી માની શકન તને બેઠા બેઠા બીજું એવું કરે. આ શિયાળાની ટાઢ ઉડાડે. એ કડવા વેલાની તુંબડી નિત ગંગાજી મનાય, અંતરના પરદા ખોલ્યા વિના એ તો કદી ન મેઠી થાય. એ બોલો રોમાધણી, એ કોયલ ને કાગડો રંગે રૂપે એક છે ઓજી, હે જી એની વાણી થકી ઓળખાય રે.
બસ, કોઈ કોમ ધંધો જ નહીં બીજો.
હું સર તારી મને હા હું કરું ભજનમાં હું કાં ડખા પડાવું?
કોમ ધંધો પણ કોઈ કોમ ધંધો નહીં. હવા હવા તમારો કોમ ધંધો નહીં કોઈ.
અલ્યા પણ પેલો રૂપસાને આમ ફોન બોન આવે તો કા કીધું કે
કોને પોણી રાજુ રે તમે?
અલ્યા રૂપસાન બોર નહીં.
આ પોણી પીવડાય નહીં ભેસન મુ.
હા તો ડાઈ મારા ડોશી ડાઈ એમ તો કાયમથી ડાઈ તો છે, પણ
હા, વાળા થઈ ગયા તે. અને તમે જેટલી વાર મેં કીધું, જેટલી વાર તમને કીધું સમજાય નહીં, તમને કોઈ ખબર નહીં પડતી.
હું કીધું ભજન ના કહું.
આ આખા ગામમાં જઈને તમે શું કાંડ કરો? રોજ જઈને રોજ ઝઘડા ચમ લઈને આવો તમે?
હાય બાપ, મીશાને કાંડ કર્યો.
આ લોકોની મસ્કરી ચમ કરો છો જઈને?
એ પતિ પરમેશ્વર કહેવાય. હા, હારી હાથ ના પકડ ધફલે લોબી થઈ જાય હમણાં હાલ.
આ આખા ગામના આઈ મને વાતો કરો.
કોણ ક્યાંથી તીન કોણ કહેતો હતો કેમ તને
હવે નોમ લેવા જાવ કે આ કહેતી હતી.
ના કે
આ તમે આ ડોસ્યો ડોસ્યો પણ આ બાયરીઓની મસ્કરી કરો તમે.
જો ડોશી મારા મજાક મસ્તી કરવા જોવો છે ને જોશે એ એની બાયડીઓ મારા છોકરાને સોળીઓ બરોબર છે કે આનો ઝઘડો આવે મોટો ભાસ ગોમનો.
ડોહા જો તો કલયુગ હતા, ઘરે ઝઘડો તો નહીં થાય, તમને કહી દો પહેલા.
એ બાયડીઓ મારા સોળીઓ બરોબર જ છે કે વાત કરશે.
તમે જ કોઈ બોલતું નહીં, તમે મોટા ભાષણ ગામના એટલે તમને કોઈ બોલતું નહીં. મને એમ કે બધો કે ડોહાને કોઈ સમજાવો સમજાવો.
અને હું શાણ મરી જોલી,
ડોહા બધી વાત અવરી ના લો, બરાબર?
હું શામ મરી શાણ મરી જતા આ શાણ આ બંગડીઓ અને હા એક પહેરી નહીં જોજે
તારે એ તો ફૂટી જાય હતી, લાવવાની નવી.
ફૂટી જતી તે કા ફોડી હતી આમ કરીને
શાંતિ રાખો તમે, શાંતિ હવામાં.
આ સોલ્લોય પૂછી નાખો. ના ના સોલ્લોય પૂછી નાખો.
અને જો હવે ઘરે કોઈ ઝઘડો ના આવજો, તમે પહેલા કહી દઉં.
ઝઘડો ના આવે, ઝઘડો ના આવે.
આ તોડી નાખી ને
કશું તોડી નહીં. આપણા પાસે લોટ રૂપિયા તાર મારા હારા એ દેશ મને
હાલે હે ને
એ આવી દે છે.
હોવ.
વાત કરે છે.
અને કોઈની મસ્કરી જઈને કરતા નહીં ગામમાં. આજે પહેલા કહી દઉં જો
જો કોમ ગહેરો થશે હેડો થશે, દહી દહ વગડે નખની રંગી છે.
તમે નહીં ટાટમાટ થઈને ફરતા આખો દાડો.
ટાટ માટ થઈને હું તો કોઈ
ગામમાં કોઈ બાકી તો મૂકતા નહીં મસ્કરી કર્યામાં.
ટાટ પત્રી છું તો ટાટ માટ થઈને ફરું.
અને હવે કોઈની મસ્કરી કરતા નહીં ગામમાં જઈને.
હા રે
હા હેડ વાર થઈ ગયા તે
તો હેડે છે પારસ પદોમણી
મો ડોહા છુટ્ટી હાવણી આવશે હો.
વાલ હેડ એટલું હાલે પણ હું જઉં હેડ.
બાર તો બાર ઘેરે મસ્કરી કરવાની.
હા લે હું આવલી
શું હેડે આવા બહાર તમે?
વાપરા
શું જવાનું છે?
આવું ગમો જતો.
જવું હોય તો જો, કોઈની મસ્કરી કરતા નહીં, પહેલા કહી દઉં હું
અલ્યા હું લેવા કરવી પડે મસ્કરી મારા.
તમને. કોઈ કહેતું નહીં ઘેરાય મને કહે બધો. કોઈનો ગામનો ઝઘડો હોય ને તમારી વાત સાચી તો
નવી ના ગોરી તો પેલો સરવટીયો પહેર્યો ગળો છામ છોકરા પૈણાયા.
મારે તમને શું કહેવો ડો. હવે આ ઘરે બાકી મૂકતા નહીં મસ્કરી કરામ તમે.
હાર હે આમ ના કર હે, ના કર હે, મસ્કરી દોસ્કરી ના કર.
ગામનો કોઈ ઝઘડો ના આવજો કહેવાનું ડોહામાં જો આ.
વાર ડોશી ડોશી છે મારે.
તો જલ્દી રોધવાન છે એક તો બસ મોડું થશે.
હાલી હેડું તો શું હાથ હાથ હાથી નહીં.
તમે જ બૂમો પડશો પછી તાણ વળી એની
ત્યાં ત્યાં ને તો લઈને ભાવ પાડી વાત કરી તે.
હેડો છો દેખાય છો.
હા કબા હું લા મજામાં?
હટ મારી માની ચોક આ તો ઘણા દાડે નવા તરાનું મોમેરું ભરવાનું છે.
હવે આ તો હેતમાં જવું પડે કહું લાકો લેવા.
કાકા મોમેરામાં મોમા આગળ હોય મમ્મી પાછળ હોય, પણ આ નવા તરાનું મોમેરું.
તમે એવું કરવા વાત કરો છો તે બોલી પડ્યા.
અને તમે તો દાંતણની હોટી જેવાના 1.5 ફૂટિયું શીલાન પાયો છે ને લાવ્યો લે.
તમ તમ આ તો બહુ ટાઈમ થયો લાય તાર.
હા
હું બા તમે અમારી મસ્કરી કરો એક તો.
અમે બેટા અમે 100 એવડો એટલે પછી તાણ હોય એવું કહેવાનું હોય. દીવા જેવું ચોખ્ખી વાત તો છે.
તે પેલા જોવા નતા આયા તમે?
જોવા
હા તમે નતા માર જમો તા.
તાર જોનમાં આવ્યો તો હું તો માર છોડીને જઈને હુઈ ગયો તો એમ શિખર બધું હું છું હું ના કળાકૂટ કહીને તમે આવતા રે, મન તો લેવાય નતા રે.
તાણ વળી
હા તાર મારે બે એવું છે કરવા વાત કરો તમે
એ તો જોવું પડે તાણ.
હા તમે શું કીધું કે તારો આદમી છે આ બે એણા ગોળી તમે પાછળ હેડો છો.
એવું. તાર હા એ પે તો કરવા હેડ ઉપર વાત કરો છો તે.
હા ના ના બરોબર બરોબર છે.
તાર
હા લગે રહો મુન્નાભાઈ, બરોબર છે.
તમે રાતે આવો તા, રાતે આવો ત્યાં ખબર છે.
એક કામ કર, હવે અઠાઈ જાય ને લુગડો બદલી આવો જો.
હા કેમ નહીં બધા લોકો માં તો વાત કરો છો તે હેલી આ તો કરવા તો ખરા ના કોઈ.
એ તમે એના લાયક છો.
બાપની ઉપર ના શું શું બોલું છું?
જો કઈ હેડ છે પેલું બહેરું આદમી જેવું હેડ છે ને પેલા કઈ લેવા હેડ છે. આ મારું બેટું પેલા ગામમાં ને આ ગામમાં રાત દાડાનો ફેર પડી ગયો છે. કયો શિખર આરે છે બટાઈ ગયા છે. અને પેલો છોકરો છે એટલે રે મારે તો કોઈ દેખાતો નહીં, બાઈન લેવા ગયો છું. એ આવું તો ઘેર રોધવાનું એ મોડું થાય.
હેર કહું, હેર હેર ફટાફટ તાના.
સૂરજ છે.
હું હેડ
હા,
નતા જોતા પેલા તો હવારમાં કંટાળો લાવો.
કેટલા જોતો લે, કેટલા જોતો?
હા, પણ કહું વાર લાગે, કહું બાપા કહું તે આ લાકો લાવે ના આ તા રોજા
પણ આ તડકો જોતો નહીં. લાખ હેડો ઘેર.
પણ વાવા તો બાબા કહું બાબા.
શું થયું?
પેલા નહીં, પેલા નહીં, પેલા ગમના કહો બા મારી માં પે કઈ મને હમણાં તારે ઉડાઈ મારી છે બસ. મને કે પેલો હું કઈ જેવો છે ને પેલો લાકા જેવો.
અલ્યા કડવા બા તો યાર કાયમ મારી ઉડાવે છે ને, એ તો કાયમથી એવા છે.
હા, તે પણ આ મારી ના બેવાની ઉડાઈ જબર જબર ખેંચી કે પડી પડી ઠેકની લાવ્યો છે, ગટી લાવ્યો છે.
એ તો કી
ના ચાલે આવું કોઈ બાપા કોઈ તો વળી ના તાર
તું હેડ જે, ઈવન કાયમની ટેવ છે.
તો તેઓ તો એ તો ઘેર બોલી તાર મને બોલવાનું છે, વાત કરો છો તે આખો દાડો.
તું લઈ લે ને હેડ ને, રોધવાનું મોડું કરાય ખોટું.
આ ડોહો આવે ને તો ખબર પડે બાજરીના રોટલા બનાવવાના કે ઘઉંના. શાક તો થઈ જવાયું, બની જાય એટલે રોટલા બનાવ. ડોહો આવે એટલે જો દેખાતા એને ખેતરમાં ચાંદના જ્યાં હા, જો મોકલે તો બેસી જાય, ખબર જ ના પડે ઘેર આવવાની.
સમજ
બે હ
શું છે તમારા રંગ રસિયો?
એ હેતર બાજુ જ્યાં હા.
હા, તાર બાજુ જ્યાં છો.
હા,
મારે માને છોકન તમારા તો બે જણા બસ આ ડબ્બો જ વધારે નહીં ચાલતો હોય લોટનો.
ના ચાલો ને મહિનો
ઓ મહિનો ચાલે કડવા પાન બનાવે. મારી માની છોકન બે દાડા શીખર બે ટંકના રોટલા તો હોય તમારે બેન.
તો થાય જ ને કડવા. તમે ચમ આમ બોલો હો
પૈસલો એ ડમ્ફર જેવો તું એ જેસીબી જેવી. મારી માની છોકન એક ગોડન એક ભરા, આમ આખો દાડો ડબ્બો ખાલી. આ જોકા બે જણા વચ્ચે આ ડેગ સળાયું છે મોટું.
કડવા? એ તો નેનું મળતું નતું એટલે મોટું મૂક્યું હો.
તો જોણે જોઈને લાવ્યો છો તમે, કોનું બનાવો છો?
હું નેની એટલે તમે તો ઉડાડો મારી.
શોકન ન્યાની છે, હાથ છોટા હાથી જેવી તો છે, શોકન ન્યાની છે. અરે માની છોકન બે પૈસલો ને બે જણા ખાઈ ખાઈ ધમક ડોલો વગાડે તો ડૂમ ડૂમ અવાજ આવે. બરાબર ખાધે રાખો તો તાર. અરે માની છોકરા ખાઈ રાખો.
આ ઘેરલી બે જણા વચ્ચે તો થાળીમાં બે રોટલીઓ થાય. આ જો કે 250 250 જણા રોટલા થાય એટલા તો થાળ લઈને બેઠો છે. મારી માણી છોકરાને ખાવા પીવાનું હોય બધો.
જતા રહ્યા શાંતિ. એક તો મોટા એટલે કહેવાનું શું એમને, તો રોજ આવી જાય ઠઠા મસ્કરીઓ કરવા, બીજું કોઈ મળતું જ નહીં. આખા ગામમાં મારી જ મસ્કરી કર કર કરો. હું છોટા હતી તે.
લાવ ડોશી, હેડો ખાવા બાવાનું રોટલા બનાય, બાજરીના બનાય, ઘઉંના બનાય, હેડો લાવ આવજો, હેડજો,
બનાવો, બે જાઓ,
લાવ હેડો.
બે જાઓ, બનાવવા જાઓ.
ચમ
નહીં બનાવવાની હું તો.
સમ નહીં બનાવવાની? હું થયું પાછું?
આ પેલા હોય ને કડવો બા, એ આ તને મને કે છોટા હાથી જેવી ને ચેવું ચેવું બોલતા તો ડોહા, એવું કહેવાનું હોય?
પણ આમાં ડોશી તને ખબર તો છે કે એ રહ્યો કાયમથી મશ્કી ખોર છે.
તે મસ્તી કરો એટલે એ મોટા ભા એટલે આપણે કશું કહીએ ને તો મને તો ચેવું ચેવું કહીને જતા રહ્યા.
ને હાલમાં ભણતો તો ને શિપોરમાં તે સાહેબની ઉડાડતો હતો કે આમાં એને શું કહેવાનું મારે?
આ હું કે ખબર કે ડબ્બો તમારે ચાલે કે મહિનો કે 2 દિવસમાં પૂરો કરી નાખતા હશે કે.
આમાં તારી હું વાત કરું, હું વાટમાં આવતો તો ને મારી ઉડાઈને આવતો રહ્યો. હું તેના પહાણ લમણા કોણ લે, તે હું જ કંટાળીને એકન આવતો રહ્યો કે હવે એવું ના હોય મેલ છેલામાં એ તો.
તો હું રોધવા બોધવા નહીં, હું તો જતી રહું મારા બાપાને તો આવું રોજ કોણ વેઠો?
અલી પણ આવી નાની નાની વાતોમાં રિહાઈને બાપાને ઘેર ના જવાનું હોય.
એને એની વાત ડોહા કહેવાય. ચેવું ચેવું કે સોટા ધમક ઢોલો, હું ધમક ઢોલો.
પણ તમે આમાં સો એ હોય એટલે પછી બાપલું કે જ કે હું એ શું કરું કે.
હવે તમે કોણ રહી જતા તે
હા અલે હું નહીં,
તમે તો હો, પણ મને ધમક ઢોલો કીધું
હું મગરનો બાપ જેવો નહીં લાગતો?
એટલે હું મગરની માં
મારે શું કહેવાનું? ને કશું નહીં, રોટલા કરે ફટાફટ.
હું નહીં કરવાની, હું તો જઉં મારા બાપાને ઘેર.
અલી પણ હોભર તો ખરી લે, રોટલા કર કે હેડ રિહાઈ ના જવાની નાની નાની વાતોમાં.
નહીં વાપરવું,
અલી રવા દે કયા, રવા દે કયા. અલી ઊભી તો રે, પણ નાની નાની વાતમાં ના રિહાવાનું હોય.
નહીં રે આવું મારે તો.
અલી અલી આ એક તો આમાં કૂતરો ખાઈ જાય બધું ઓળખ. ઊભી રે.
હા હા હા, હું તો ઈંડા કોઈ થયા છે મારા. આ પેલો મારો છોકરો ડોમરો કે પપ્પા બાઈક લાવવું છે, હું મેળ આવી જશે બાઈકનો. હા,
અલે કિરણ, આ તાર કાશીન સો જોઈ હતી?
શું થયું કાકા? ના, એટલે શું થયું? કેમ લડો છો તે પણ લડ્યા બાપ
અલ્યા એક તો રિહાઈ નાઠી છે. શિખર સો જઈ, શિખર શિકુડિયમ થઈને જઈ, શિખર છે બાજુ થઈને જઈ.
રિહાઈ બોલ્યા હશો કોક
એટલે કશું બોલ્યો નહીં યાર.
તારી એમને કોઈ રિહાઈને જાય?
અલ્યા યાર આમાં મારે શું કહેવું યાર, આ મારો બેટો રહ્યો ને પેલો કડવો ગામમાં અહીં
શું થયું તે કડવા બા?
શિખર કેટલા થઈ આમાં કડવો ઘેર આવીને તને ખબર તો છે કે બધાની મશ્કરીઓ કરે. હવે આમાં ડોશીને કીધું કે સોટા હાથી જેસીબી, આમાં મારે શું કહેવાનું કહેજો.
વાત સાચી છે, પણ મારે પેલા છોકરાને શું કી ખબર છે કે દાંતણની હોટી જેવો મારે પેલી બાયડીને કિયા પાયા જેવી છે કયો.
અલ્યા પણ આવું ના કહેવાય કે યાર મશ્કરીઓ રોજ રોજ ના હોય મશ્કરીઓ યાર. આ તો યાર ના હોવાનું થવાનું હોય તો થાય કે બારીથી લે મારા ડોશીને સોય.
મી તો નહીં ભાડ્યો કાચીન તો.
મારા બેટાનું અનુ કોક કરવું પડશે કિરણ. આ ગામમાં મારો બેટો બધાની મશ્કરીઓ કરે પણ અનુ કોક દવા કરવી પડશે.
હું એ તે દાર જબર કાયો થયો તો, પણ છોકરો આ પેલી બાયરી આગળ મારે શું બોલવું ને કે બોલો જ હું તો.
મારે તો યાર આ તાર કાશીના બાપના ઘેર જતી ને બાપો તો પાછા ગામના મુખી છું.
મને ખબર છે આપણે જ્યાં તા ખબર મોરી બંદૂક લઈને આવી ગયા તા.
તાના પછી અરે હું બંદૂક ખડાવું ને ઉપર તો પછી મારું તો યાર આઈ બને આટલી ઉંમરે અને મારી આબરૂ છેટલી જાય.
તા તા
લે જે મારા હંગાથી પેલા ખોલાવા દેજે પછી બધું કરીએ.
લે લે હેડ લે હડો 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 હડો.
બધું એટલું બધું ગઈ નાખ્યું આપણે ચાર જણો ફરી વળે પણ શિખર ડોશી
ઓ હાજી વાત ના મળ્યો.
ચોય નહીં
તો જઈ. કડવા એ કડવા
બોલાવો.
કબા ઓ કબા
બાને કલ્યા
આ પસાબા
હું આવો કંકોળો આવો તો જો કડવો તો જો.
એ તો ગમ જ હા.
તો યા
હું ગામમાં જ્યો છે થોડું આમ સંસ્કાર બંસ્કાર આલો અને થોડો હરખી રીતે ગામમાં જીવતે શીખવાડો.
શું કર્યું ડોહાઈ પાછું?
ઓન ડોશી પૂછોય વન શું થયું?
તા
અમાર ડોશીને કોઈ હા ના થયું ને તો તમારા આખા ઘરને આગ લગાડી દઈએ, ભલે પેટી તો નહીં.
શું થયું પણ એમ તો કે શું થયું?
હું થયું હોય તે તમને ખબર હશે કે અમાર ડોહો કેવો છે.
નાહી જો રિહાઈ કહું છું, નાહી ગયો.
અમાર ડોશી રિહાઈને આવી જઈએ એમાં શું કરવાનું?
મસ્કરી કરી ડોહીને તમારી?
તાન
તાને ખબર પડતી છે કે તમને?
તાને જેસીબી ઢમક ડોલો કેવું કહેતા હતા?
પણ પસાબા હું કહું એમને કઈ કઈ થાકી હું તો બોલો. અહીં નેકરા તરત મેં કીધું કે કોઈને તો મસ્કરી ના કરતા, પણ ના ડોહા સુધરતા જ નહીં.
હા
એવું કહેવા માંગે છો?
મારે તો ડોશી એક તો શીખર તો કુવામ બુવામ ના પડે તો સારી વાત. એના પહેલા
બધું ખોલી લીધું અમે,
તા
મને તો મારા હારાને
ચોય નહીં રે.
કોઈ
ફોન કરીને કહેવું પડીએ.
આ ડોહાન કઈ કઈ થાકી પણ લગીને સુધર નામ લેતા નહીં રહ્યા.
બાકી જ નહીં મેકી.
હેલો,
હા બાપા,
બોલો બોલો જમાઈ, ઘણા દાડે ફોન કર્યો.
શું કરો?
કોઈ ના, બેઠા બેઠા વિડીયો ટોણું છું.
કહું તમાર લાડકવાઈ દીકરી આવી હતી કણ?
હે
તમાર સોડી આવી હઈ કણ?
હે, માં સુરી નહીં આવી હોય તો
ઓયથી બાપા અમે તમને શું કહેવું મારે
શેમ રોવો છો?
ઓયથી રિહાઈ નાટી છે બાપા.
હું લેવા લડો છો તે?
લડ્યા નહીં બાપા, હું આમાં આખું કારણ અલગ થયું, પણ આવે ને તો તમે ખાલી મને ફોન કરજો હો.
હું થયું એમ કે ને પેલા
આમાં અમારા ગામમાં એક શું કળવોજી કરી તે મશ્કરી કરી.
તે
અમાર તમારે છોડીને કીધું કે મોટો ધમક ઢોલો છે ને કે જેસીબી છે ને કે છોટા હાથી છે ને બધું આવું બધું કીધું. આમાં એને તો રીત રીતે રિહાઈ નાઠી. અમુક કરું કયો
એવો તો શિયો સાથે જબરો હું પાડી દઉં.
આમાં આખા ગામની મશ્કરીઓ કરે છે એ રહ્યું.
જમાઈ, આજુબાજુ જો સોરી છો બેઠી ના હોય અને મસ્કરી કરી છે એને મને ખાલી નો માલો બંદૂકની ગોળી સોરું શું ખબર છે?
હા હાર બાપા, આવત મને કહેજો હો. હા આ તમને ખબર નહીં મારા હાહરો કેટલા ખતરનાક છું.
હા
પણ પસાબા હું કરું એમને કઈ કઈ થાકી બોલો મો.
કડવો આવે ને તો કહી દેજો, જો મારા ડોશીને કોઈ થયું હા ના ના, હું અત્યારે ખોળવા જાઉં છું, કોઈ હા ના થયું ને તો તમારું આય બન્યું.
હાલો.
લે હડો હેડજો હડો પડીએ.
લેડો
કરમ તો આથી.
આ ડોહો ગોમમાં નહીં રહેવા દે મને લાગે. આ ગોમમાંથી ખાલી કરાવશે કે જો બીજા ગોમમાં તારા એમને ચેન પડશે. ના ના, આ ડોહાન મારે શું કહેવું આમાં? કઈ કઈ થાકી હું ચોય બેહી રહ્યા છો તો નહીં આવે ઘેર હો જુદી.
ડોશી આ લાવો, કાલ પેલા ભેડા લાવ્યો તો ભેડાને કઢીને રોટલો લાવજે તો દાબી કહું થોડું.
આયા સાહેબ?
હા સાહેબ, તો મારી માની છોકરાને ફરી ફરીને ઘણા છોકરો ભણાવી દીધો.
તમે તો ગોળીઓ ખવડાવશો ગોળીઓ. ના ના,
કોઈનો બર્થડે છે? લાય લાય ચોકલેટ લાય, ખાઈ લઉં હેઠ. કોના છોકરાનો છે?
તમે મનાઈ ના આયા ને બર્થડે ગોમમાં નહીં મનાયો?
મને તો હાલું કોઈને કોઈ કીધું ને.
આમાં તમે ને અંજાન ના બનો. તમે શું કાંડ કરીને આયા તમે?
હા, હું તો અંજાર બનું, પછી કચ્છ બનું, ભુજ બનું, ગમે તે બનું.
તમે ગોમમાં આજ કોની ઉડાડવા જતા?
હું લ્યા કોઈની ઉડાવું, બધો જેવો છે એવો છે બરોબર. મારા કા કોઈની ઉડાવી પડે?
ડોહા તમે સુધરે સુધરે ને ગોમના બહાર કાઢી મૂકશે આપણાના.
ઈયોના બાપના સિક્કા વાગેલા છે, મને બહાર કાઢી નાખશે. વાત કરી દીધી.
તમે રસ્તે જતા હો તો એ રસ્તે સીધા સીધા જતા હો તો કોકના ઘેર જઈને હું લેવા બૈરીઓની મજાક ઉડાડો તમે?
હા તે શું થયું?
હું લેવા મસ્કરી કરો હો?
તો બધું રે લી આમાં તાના હવા બોલવાનું તો રે કા.
મેં તમે ઘેરથી નીકળ્યા તમને શું કીધું? મેં
શું કીધું તું?
કોઈની મસ્કરી કરી સાહેબ આજે નહોતું કીધું?
ઓછો પણ
પેલા પસાબા ઘેર આવ્યા હતા, એમને ડોસી નાહી જ્યાં રહી હોય ને.
લડ્યો બે જણો
શું કહેતા તમે? ધમક ડોયો ને શું કહેતા હતા? જેસીબી નહીં તો એવું કહેવાય કોઈના?
તે આમ સોટા હાથીને બૂન છે
પણ તમારે ચો કહેવાનું બધું આવે કે ડબ્બો ભરીને લોટ તમે બે દાડા ખાઈ જો હો ને.
ખાઈ જાય છે કહું જ કે ખાઈ જાવ તો કહીએ જ કે તાણીમાં હું નવાઈની વાત છે.
એ તમારા ઘેર લેવા આવે? હા,
અરે ના આવતા હોય પણ ખાતો હોય તો કેવું જ પડે કે એમાં હું કોઈ નવાઈની વાત છે.
ચમ તમે દરાઈ આપવા જો હો?
એટલે હા હા ઘરનું ખાય છે પણ એવું ખાઈ જાય છે, થોડું શાંતિ રાખો.
એમને બાપાને એમને હાહરાને ફોન કરો તો એમને પસા ભાઈ તે શું કહેતા હતા એરા?
તે તે હું કહેતા હતા
તે કે ગોળી ઉડાડી નાખો કે બંદૂકની?
બંદૂક લઈને આવો. અમે એ ઢબક ટોલાનો બાપો કેવો હોય છે તાણ એ પછલાને હા હારો સોટા હાથીને બચ્ચું
ડોહા ઝઘડા ના કરાવો, રોજના તમારા રોજના ઝઘડા થઈ જાય. રોજ એક બે ઘેર ઝઘડા લઈને આવો તો તમને શાંતિ થતી નહીં.
બુલડોઝર હશે કઈ ને હારો એ.
હું થાકી તમારાથી, હું થાકી, હું નાહી જાય હું સાચું કહું.
હા
મારા બાપાને ઘેર જ નાહી જવું મારા જ ના.
તાર બાપો તને બીજા જ દાડા ક્યાં તો જમાઈ આવ્યો ને તો લોચા પડશે.
આપો તો શબ્દોનો બોણ હોય ખાલી બસ, આપે ચો લડવાનું હોય.
આ લગી રે મોઢા પર હમ ફરક કોઈ હ. આ ઝઘડો લઈને આયા ખા ગામનો ખબર પડે કોઈ તમને?
હનો એ હું ફેરવલવલી લગાવી હતી તે મોઢા ઉપર ફરક દેખાય. વાત કરજી હતી.
આ ડોહાન મારા એક કોરથી નહીં પકાય.
એ બૈરોનો શણગાર આપણે લગાવતા જ નહીં.
આમાં એ પસાબા ડોહી નાહી જઈને એમને કોઈ હા ના થઈ જાય તો તમને લઈ જશે. હવે પકડીને દોરી બંધશે લઈ જઈને લેબડે.
કોણ લઈ જાય? કોણ લઈ જાય? કોણ લઈ જાય?
એ પસાબાન હારા
એ પછાણ હારો આવે કે પછાણ હાળો આવે કે ગમે તે જ ના આવે.
બંદૂક લઈને આવવાનો.
અલ્યો હો કે એ તો પેલી પેલી બંદૂક લઈને આવતા હોય એ તમને શું ટીકળીઓ ફોડવાનું એ બંદૂક
ડોહાયા આમ આમ થોડા તો પેલા થો આમ તમે આવ થઈ જાય, હાવ ગયડા થયા આમાં તમે.
તે પાછું જવાન થઈ જાવ.
હે ભગવાન, મને લાગે માં જતું રહેવું પડશે મને એવું લાગે હવે.
અરે કઈ જજે,
આમ બંધ થો ને બંધ થો હવે.
કઈ જજે જો જોઈ
સુધરી જો ડોહા, સુધરી જો, હજુ કહું સુધરી જો. આ લોકોની હું લે મસ્કરી કરો જોન તો જઈને તમને હું મળે કેજો.
ના રહીથી વંગાળી કડી
ના માટી નાખીને વગાડી ખાશો
આવો એ તો નાનપણમાં કચ્ચર કચ્ચર બોલે જબ્બર મજા આવે. લાય ચાલશે
તમે તો એ બધું ખાઈ જાવ, તમે તો બધું ખાઈ જાય હો. ના ના,
ચાલશે લાય. મારા માં હોટેલ લઈને મને હોપળતી માટી ખાતો.
અને આમાં હોતી ઊંચો નેકળતા ના ઘેરના બાર, નકર ટોગમ ટોગમ જ આપે હવે તો.
હું તો કોઈ આજકાલની બહેરી છું, પૈણીને આવેલું છું તો ઘરની બહાર ના નીકળું વાત કર. હું તો ફરવાનો હું
હાથ જોડું બે હવે તો, હાથ જોડું.
ભગવાનને જો આ 21 તારીખ આવું છું શ્રી આ રામ અયોધ્યાના. મારી માની જોગન મજાક મસ્તી તો હોય જ કરતા. હારે હારી હાલ કોઈ ખાવા હાલે એવું લાગતું નહીં એટલે શાંતિથી ઊંઘવા જો. અને આ મારી માની છોકર હું અહીંયા જોઉં છું એ પછાણ હા હારો ને પેલા ઢબક ઢોલાને બાપો સેવા આવું છે, હું અહીંયા જોઉં છું. તારો વીડિયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો ને બીજા ભાગની વાટ જોઈ રહો. અરે બાપા હા, અલે લાય લે મરસું રોટલો જ લાય.